નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામે હાલ દરિયાકાંઠા સંરક્ષણ વોલની કામગીરી કરવામાં આવી છે. આ વોલ રોક પથ્થરોથી બની રહી છે. સૂત્રો તરફથી જાણવા મળ્યું છે કે આ પથ્થરો મહારાષ્ટ્ર રાજ્યના તલસારી તાલુકામાંથી આવી રહ્યા છે. હાલમાં તલાસરી તાલુકાના કેટલાક વિસ્તારોમાં Mumbai Ahmedabad high speed rail bullet ટ્રેનના આઠ લેન વડોદરા મુંબઈ એક્સપ્રેસવેનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાંથી મોટા પથ્થરો અને માટી વગેરે નીકળી રહ્યા છે. દહેરી વગેરે દરિયાકાંઠે ચાલતી સંરક્ષણ વોલની કામગીરીમાં હજારો ટન રોક પથ્થરો વપરાઈ રહ્યા છે. સૂત્રોનું કહેવું છે કે મહારાષ્ટ્ર રાજ્યના તલાસરી તાલુકાના સાવરોલી નજીકના પહાડો ખોદાયા છે. આ પથ્થરો ત્યાંથી આવી રહ્યા હોવાની ચર્ચા છે. જો કે તલાસરી તાલુકાના અન્ય વિસ્તારોમાં પણ ખોદકામ થઈ રહ્યું છે, ત્યાંથી પણ મોટા પાયે કપચી, માટી, પથ્થરો વગેરે ઉમરગામ તાલુકામાં આવી રહ્યા હોવાની લોકમુખે ચર્ચા છે. ઉમરગામ તાલુકાના દરિયાઈ વિસ્તાર તરફ ચાલી રહેલા કામોમાં વપરાતા પથ્થરો ઉમરગામ તથા સંજાણ રેલવે ઓવરબ્રિજ થઈ આવી રહ્યા છે. પથ્થરો જ્યાંથી નીકળે છે અને જે જગ્યાએ આવે છે તે વચ્ચે નદી નાળાઓ, પુલ પણ આવે છે. આ ડમ્પરો ઓવરલોડ તથા પૂરઝડપે જાહેર માર્ગો ઉપર દોડી રહ્યા છે, જેને અટકાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. પૂરઝડપે દોડતા ઓવરલોડ ડમ્પરોના લીધે રસ્તાઓ ખરાબ થઈ રહ્યા છે. વળી આ ઓવરલોડ ડમ્પરોને લઈ પૂરઝડપે દોડતા ડમ્પરોના કારણે ઓવરબ્રિજ, નદી નાળાના પુલો વધુ પડતા વાઇબ્રેટ થઈ રહ્યા છે, જે ખૂબ જ જોખમી બાબત હોવાનું જાણવા મળી રહ્યું છે.